અમરેલી જિલ્લાના બાબરા શહેરમાં રામજી મંદિર ચોક ખાતે છેલ્લા ઘણા વર્ષથી મહાકાળી ગરબી મંડળ આયોજિત નવરાત્રિ અને વિજયાદશમી દશેરા દિવસે અસત્ય ઉપર સત્યના વિજયરૂપી અહીંની મુખ્ય બજારમાં ભગવાન રામચંદ્રજી અને રાવણ વચ્ચે ધમાસાણ યુદ્ધમાં રાવણનો શિર છેદ કરી વિજયાદશમીની પરંપરાગત ઉજવણી કરવામાં આવેલ છે. છેલ્લા ઘણા વર્ષથી યોજાતા ધાર્મિક કાર્યમાં મહાકાળી ગરબી મંડળના વિવિધ સભ્યો ભગવાન રામ, લક્ષ્મણ અને માતા જાનકી સહિત ભગવાન હનુમાનજી અને લંકાપતિ રાવણ તેમજ ઐરાવણ તથા તેમની સેનાના વિવિધ પાત્રોની વેશભૂષા સાથે બાબરાના મુખ્ય માર્ગો ઉપર કોલાહલ સાથે ફરી ભગવાન હનુમાનજીના પાત્રો ઉપસ્થિત લોકોને ગદાનો મીઠો માર પ્રસાદ રૂપે આપે છે. ગ્રામ્ય જનતા હોશે હોશે મિત્ર વર્તુળ સાથે કોલાહલ મચાવી અને રાવણ સેનાને ભગવાન રામચંદ્ર સાથે લડવા માટે લલકારે છે. અંતે બાબરાના રામજી મંદિર ચોકમાં ઉજવાતી ગરબી ચોક ખાતે ધનુષધારી રામચંદ્રજીના તીર વડે દાનંદનો વધ કરી જયરામના ગગનભેદી જયઘોષ કરવામાં આવેલ પરંપરા જાળવી રાખનારા મહાકાળી ગરબી મંડળના સભ્યોના જણાવ્યા મુજબ ધમાસાણ યુદ્ધમાં વેશભૂષા ભજવતા પાત્રો છેલ્લી ચાર પાંચ પેઢીનું દાયિત્વ જાળવી રહ્યા છે. શહેરમાં રાવણ અને હનુમાનજી સહિતના પાત્રો મુસ્લિમ બિરાદરો પણ ભજવી ચૂક્યા છે. કોમી એકતા અને ભાઈચારાની ભાવનાથી ઉજવાતા આ દશેરા પર્વમાં શહેર તાલુકામાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સવારે આઠથી બપોરે બાર વાગ્યા સુધી યોજાતા ધમાસાણ યુદ્ધમાં પોલીસ અને હોમગાર્ડ જવાનો બંદોબસ્ત જાળવવામાં આવ્યો હતો.
આજરોજ તારીખ એક દસ બે હજાર પચીસના દશેરાના પવિત્ર પર્વ પર બાબરામાં રામ રાવણનું ધમાસણ યુદ્ધ ખેલાયું. આજરોજ મહાકાળી ગરબી મંડળ દ્વારા દશેરાના આ પાવન પર્વ પર રામ રાવણનું યુદ્ધ કરવામાં આવ્યું. વર્ષોથી આ પરંપરા ચાલી આવી છે કે જેમાં મહાકાળી ગરબી મંડળના ભાઈઓ દ્વારા ભગવાન શ્રી રામ, લક્ષ્મણ, સીતાજી, હનુમાનજી મહારાજ, રાવણ, ઐરાવણ વગેરે વેશભૂષા દ્વારા આ ખેલ ભજવવામાં આવે છે, જેમાં લોકો હોશે હોશે હનુમાનજીને હાથે ગદાનો માર ખાય અને કિલોલ અને ખીચકારીઓ સાથે અને ઢોલ નગારા સાથે આ ધમાસણ યુદ્ધનો આનંદ માણે છે. આ એ મહાકાળી ગરબી મંડળ વર્ષોથી આ પરંપરા જાળવી રાખી છે, જેમાં ત્રીજીથી ચોથી પેઢી સુધીના લોકો આ એક જ આ ગરબીમાં સાથ અને સહકાર આપે છે. આ દશેરાના પાવન પર્વ પર આ રામ રાવણના ખેલમાં બાબરા અને બાબરા તાલુકાની જનતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આનંદ અને ઉલ્લાસ સાથે આ રામ રાવણનો ખેલ માણે છે, જેમાં પોલીસ જવાન અને હોમગાર્ડ ભાઈઓ દ્વારા ઉમદા સાથ અને સહકાર અને સાથે સિક્યુરિટી જાળવવામાં આવે છે. તેમજ આ મહાકાળી ગરબી મંડળ દ્વારા જે ખેલ ભજવવામાં આવે છે તેમાં વર્ષોથી ઘણીવાર હિન્દુ અને મુસ્લિમ ભાઈઓ દ્વારા પણ અલગ વિવિધ પાત્રો ભજવવામાં આવ્યા છે. આ અમારું ગામ હંમેશા એકતા અને ભાઈચારાનું પ્રતીક રહ્યું છે અને આવા દરેક કાર્યક્રમો લોકો હોશે હોશે ભાઈચારા અને એકતાથી માણે છે અને દરેક સમાજના લોકો આમાં સાથ અને સહકાર આપે છે. અને આજના આ પર્વ પર ભગવાન શ્રી રામ દ્વારા રાવણનો શિરછેદ કરી અને એમને હરાવી અને વિજય મનાવવામાં આવ્યો છે. જય હિન્દ, જય ભારત.
સદસ્ય, જિલ્લા પંચાયત અમરેલી. આજરોજ બાબરા મુકામે રામ રાવણના યુદ્ધનો એક કાર્યક્રમ રામજી મંદિર ચોકમાં મહાકાળી ગરબી મંડળ દ્વારા યોજાઈ ગયો. વર્ષોથી આ કાર્યક્રમ બાબરા મુકામે કરવામાં આવે છે, જેનો હેતુ માત્ર લોકોને મનોરંજન પૂરું પાડવાનો નથી, પરંતુ મનોરંજન દ્વારા એક સંદેશ પહોંચાડવામાં આવે છે કે સત્ય અને અસત્યની જે લડાઈ છે, ધર્મ અને અધર્મની જે લડાઈ છે, એમાં સત્યનો વિજય થાય છે, એમાં ધર્મનો વિજય થાય છે અને ધર્મ કાયમ ધર્મનું જ રક્ષણ થાય છે, અધર્મ ક્યારેય જીતતો નથી. એવો સંદેશો દ્વારા લોકોને એક મનોરંજન પણ પૂરું પડે છે અને આપણી સંસ્કૃતિ અને પરંપરાગત પરંપરા જળવાઈ રહે એ માટેનો જે આ પ્રયાસ છે, જે અભિનંદનને પાત્ર છે, ધન્યવાદને પાત્ર છે.
Appu Joshi, Divyang News, Babra, Amreli.